નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહારાષ્ટ્રના પાલઘરમાં ગુડ્સ ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી જતા મહારાષ્ટ્ર ગુજરાત વચ્ચેની કેટલીક ટ્રેનો રદ કરવામાં આવતા મુસાફરો અટવાયા હતા. મહારાષ્ટ્રના પાલઘર પાસે ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી જતા ટ્રેન વ્યવહાર ખોરવાયો છે, જેથી મહારાષ્ટ્ર અને ગુજરાત વચ્ચેનો ટ્રેન વ્યવહારને સ્થગિત કરવામાં આવ્યો છે. હાલ બિકાનેર દાદર ટ્રેનને આણંદ રેલવે સ્ટેશને સ્થગિત કરી દેવામાં આવી છે, જેથી મુસાફરો ટિકિટ રિફંડ માટે અટવાયા છે. આ અંગે રેલવે એસડીએમ સહિત આણંદ જિલ્લા તંત્ર દ્વારા મુસાફરોને બસની વ્યવસ્થા કરી પોતાના મુકામે પહોંચે તે માટેની વ્યવસ્થા કરાઈ રહી છે. તેમજ રેલવે તંત્ર દ્વારા બને તેટલું જલ્દી ટ્રેન વ્યવહાર પુનઃ શરૂ થાય તે માટે પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે.
આ માટે આપણે આ જે ટ્રેન છે તેને અહીંયા જ આણંદ ખાતે સ્ટોપ કરી દીધી છે અને તમામ યાત્રીઓને અહીંયા આપણે ડિરેલ કરી તેઓ માટે અલાયદી 25 બસીસની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્ટેશનથી બસ સ્ટેશન સુધી જવા માટે પણ અલાયદી નગરપાલિકા દ્વારા બસની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ યાત્રીઓ માટે રિફંડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને આ તમામ યાત્રીઓ અહીંયાથી બસ સ્ટેશન દ્વારા પોતાના મુકામ પર પહોંચી શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમામ તંત્ર અહીંયા હાજર છે, જેથી એ સુનિશ્ચિત કરી શકાય કે યાત્રીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે.
ક્યાં સુધી સ્થિતિ નોર્મલ થઈ શકે એવું તેમ લાગે છે?
રેલવે વિભાગ દ્વારા જેવી સ્થિતિ સુગમ થશે તરત જ આપણને જાણ કરવામાં આવશે. ત્યારબાદ અહીંયાથી ટ્રેનો આગળ મૂવ થવાની શરૂ થઈ જશે.
બસ સ્ટેન્ડથી પૂરતી બસોની વ્યવસ્થા કરાઈ છે કે?
બસ સ્ટેન્ડ પર જે રેગ્યુલર બસો છે તેના ઉપરાંત અન્ય 25 બસીસની વ્યવસ્થા કરવામાં આવી છે. ડેપો મેનેજર સાથે, તેમના ડિવિઝનલ મેનેજર સાથે સતત સંપર્કમાં છે. જરૂર જણાય અલાયદી બીજી બસોની પણ વ્યવસ્થા કરવામાં આવશે. યાત્રીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તેના માટે તંત્ર તત્પર છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.